પ્રિય મિત્રો, આ અદ્ભુત અને અત્યંત શુભ જ્યોતિષીય ક્ષણમાં આપનું સ્વાગત છે, જ્યાં દેવી લક્ષ્મી, દેવી વૈષ્ણો દેવી અને દેવી કાલી એ ત્રણ બ્રહ્માંડિક શક્તિઓ તમારા જીવનનો માર્ગ બદલવા માટે તૈયાર છે. આ ક્ષણ ફક્ત સમયનો વળાંક નથી, પરંતુ ભાગ્યનો એક દરવાજો છે જે તમારા ભાગ્ય માટે મોટા દરવાજા ખોલશે. જે કોઈ આ વિડિયોને સાચા હૃદયથી જુએ છે અને જય માં લક્ષ્મી, જય માં વૈષ્ણો દેવી અને જય માં કાલી ત્રણ વખત ટિપ્પણી કરે છે, તે આગામી 24 કલાકમાં તેમના જીવનમાં એક પરિવર્તનનો અનુભવ કરશે જે તેમના આત્માને હચમચાવી નાખશે. મિત્રો, આ કોઈ સામાન્ય દિવસ નથી. આ તે ક્ષણ છે જ્યારે તમારી કુંડળીમાં ત્રણેય દૈવી શક્તિઓ એક સાથે આવી છે, એક સંયોગ જે 472 વર્ષ પછી બન્યો છે. જ્યારે આ ત્રણેય દેવીઓ એકસાથે આશીર્વાદ આપે છે, ત્યારે ગ્રહોની સ્થિતિ બદલાય છે. જે વ્યક્તિએ પહેલા સંઘર્ષ સિવાય કંઈ અનુભવ્યું નથી તેને અચાનક સમૃદ્ધિ મળે છે. ઘરનું વાતાવરણ, જે એક સમયે ઉદાસીથી ભરેલું હતું, હવે હાસ્ય અને આનંદથી ગુંજી ઉઠે છે. તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ બધું આટલી ઝડપથી કેવી રીતે થઈ રહ્યું છે. પરંતુ આ એક ચમત્કાર છે. આ દેવીની કૃપાનો સંકેત છે. તમારી કુંડળીમાં ત્રિદેવી રાજયોગ નામનો શુભ સંયોજન રચાયો છે. આ સંયોજન સૂચવે છે કે સંપત્તિ, ખ્યાતિ અને સન્માન હવે તમારા તરફ આકર્ષિત થવાના છે. જો તમે ક્યારે વિચાર્યું હોય કે તમારા જીવનમાં ખુશી મોડી આવે છે, તો તે ભ્રમ તૂટી જવાનો છે. વર્ષોથી અટવાયેલા પૈસા, તમારાથી દૂર રહેલું દેવું અને તમે જે કોર્ટ કેસ અને વિવાદોમાં ફસાયેલા છો, બધું હવે તમારા પક્ષમાં હશે. અચાનક એવી પરિસ્થિતિઓ ઊભી થશે કે તમે તમારી જાતને કહેતા જોશો કે આ એક ચમત્કાર છે. મિત્રો, દેવી લક્ષ્મીના આગમન પહેલા હંમેશા કોઈ સંકેત હોય છે. ક્યારેક ઘરના ખૂણામાં પ્રકાશ ચમકતો હોય, ક્યારેક અણધાર્યો સિક્કો મળી આવે, ક્યારેક મુખ્ય પ્રવેશદ્વારમાંથી સુગંધ ફેલાઈ જાય. આ બધા દેવીના આગમનના સૂક્ષ્મ સંકેતો છે. જો છેલ્લા 2 દિવસમાં તમે તમારા ઘરમાં સુગંધ અનુભવી હોય, દીવાની જ્યોત સામાન્ય કરતાં વધુ સૂક્ષ્મ રીતે બળી હોય, અથવા તમે કારણ વગર તમારી અંદર આનંદની લાગણી અનુભવી હોય, તો સમજો કે દેવી તમારા ઘર તરફ આગળ વધી રહી છે.
તેમનું આગમન ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ સંપૂર્ણ સુખ અને સમૃદ્ધિના આગમનનો સંકેત આપે છે. પરંતુ યાદ રાખો, દરેક ચમત્કાર એક ચેતવણી સાથે આવે છે. દૈવી કૃપા સુનિશ્ચિત કરવા માટે તમારે તમારા કાર્યો શુદ્ધ રાખવા જોઈએ. આગામી 24 કલાકમાં ભૂલથી પણ કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે ન ફેરવો. આ એવો સમય છે જ્યારે તમે આપેલો એક દાણો પણ 1000 ગણો પાછો આપે છે. અને યાદ રાખો, ક્યારે એવી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જેણે વારંવાર તમારા વિશ્વાસમાં દગો કર્યો છે, જે તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે પણ તમારી સામે સ્મિત કરે છે. આ તે વ્યક્તિ છે જે તમારા ભાગ્યમાં વિલંબનું કારણ હતી. મિત્રો, આગામી 24 કલાકમાં 7 મોટા સારા સમાચાર તમારા જીવનમાં પ્રવેશવાના છે. પહેલો સારા સમાચાર પૈસા સાથે સંબંધિત છે. તમને અચાનક કેટલાક બાકી પૈસા મળશે. આ બેંક, વીમા અથવા કોઈ સંબંધી તરફથી આવી શકે છે. બીજો સારા સમાચાર તમારા કારકિર્દી સાથે સંબંધિત છે. નોકરી કે પ્રમોશનની આશા રાખનારાઓને અણધાર્યા સમાચાર મળશે. ત્રીજો સારા સમાચાર પરિવાર સાથે સંબંધિત છે. પરિવારમાં કોઈ ખાસ વ્યક્તિના સ્વાસ્થ્યમાં ચમત્કારિક રીતે સુધારો થશે. ચોથો સારા સમાચાર પ્રેમ જીવન સાથે સંબંધિત છે. જો તમે ખરેખર કોઈને પ્રેમ કરો છો અને તમને કોઈ પ્રતિભાવ મળ્યો નથી, તો આગામી 24 કલાકમાં તમને ચોક્કસ સકારાત્મક સંકેત મળશે. જો તમે તમારી શ્રદ્ધા જાળવી રાખશો, તો આ સમય ફક્ત આગામી 24 કલાક માટે જ નહીં, પરંતુ આગામી 24 વર્ષ માટે તમારા જીવનને બદલી નાખશે. હવે તમારું નસીબ વીજળીની ગતિએ ચાલશે, ઝડપી ગતિએ નહીં. વર્ષોથી અટકેલા કાર્યો એક ક્ષણમાં પૂર્ણ થશે. જે લોકો તમને નીચા બતાવવાનો પ્રયાસ કરતા હતા તેઓ હવે તમારી સામે નમી જશે. જેઓ તમારી મહેનતની મજાક ઉડાવતા હતા તેઓ હવે તમને ઉદાહરણ તરીકે ટાંકશે. તમે જોયું હશે કે જ્યારે પણ કોઈ મોટો ફેરફાર થાય છે, ત્યારે હંમેશા કેટલાક સંકેતો હોય છે. આગામી 24 કલાકમાં તમને એવા સંકેતો પ્રાપ્ત થશે જે સ્પષ્ટ કરશે કે ત્રણ દેવીઓમાં લક્ષ્મી, માં વૈષ્ણો દેવી અને માં કાલી હવે તમારી કુંડળીમાં સંપૂર્ણપણે જાગૃત થઈ ગઈ છે. જુઓ મિત્રો, જ્યારે માં લક્ષ્મી પ્રસન્ન થાય છે, ત્યારે સૌથી પહેલી વસ્તુ જે થાય છે તે તમારા ઘરમાં એક સૌમ્ય ઊર્જા વહે છે.
તમે કોઈ કારણ વગર તમારા મનમાં ખુશી, અનૈચ્છિક રીતે હાસ્ય અને તમારા હૃદયમાં શાંતિ અનુભવશો. તમે જોશો કે જ્યાં પહેલા તમારું મન અશાંત હતું, ત્યાં હવે શાંતિ અને સ્થિરતા ઉભરવા લાગે છે. આ એક સંકેત છે કે દેવી લક્ષ્મી તમારા દ્વાર પર આવી છે. ઘણા લોકોને તો એવું પણ લાગે છે કે ગાય, બિલાડી કે પક્ષીઓ તેમના ઘરની આસપાસ આવીને બેસે છે. આ એક શુભ સંકેત પણ છે કે દેવી હવે તમારા ઘરમાં રહેવા લાગી છે. માં વૈષ્ણો દેવીના આશીર્વાદના સંકેતો થોડા મજબૂત છે. જો તમને અચાનક એવું લાગે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારું રક્ષણ કરી રહી છે અથવા તમે કોઈ મોટી આફતમાંથી બચી ગયા છો, તો સમજો કે માં વૈષ્ણો તમારી ઢાલ બની ગઈ છે. આ સમયે કોઈપણ યાત્રા કે નિર્ણયમાં દેવી તમારું માર્ગદર્શન કરી રહી છે. તેથી આગામી 24 કલાકમાં લેવામાં આવેલા નિર્ણયો તમારા ભાગ્યનો માર્ગ બદલી શકે છે. વ્યવસાયમાં કામ કરતા લોકોને અચાનક એક ઓફર મળશે જે તેમનું જીવન બદલી નાખશે. નોકરી કરતા લોકોને એક તક મળશે જે વર્ષોની મહેનતનું ફળ આપશે. હવે વાત કરીએ માં કાલી વિશે. કાલી માતાના આશીર્વાદ હંમેશા એવા લોકો પર આવે છે જેઓ સાચા હૃદયથી તેમના ડરનો સામનો કરે છે. જો તમે ભૂતકાળમાં અન્યાયનો સામનો કર્યો હોય, કોઈએ તમારી મહેનત છીનવી લીધી હોય અથવા કોઈએ તમારું અપમાન કર્યું હોય, તો તે જ વ્યક્તિ હવે તમને નમન કરશે. કાલી માતાના આશીર્વાદથી દુશ્મનોનો નાશ થાય છે અને છુપાયેલા દેશદ્રોહીઓ ખુલ્લા પડે છે. આગામી 24 કલાકમાં તમે જોશો કે તમે જેના પર વિશ્વાસ કર્યો હતો તેમાંથી બે લોકો ગુપ્ત રીતે તમારા પતનનું કાવતરું ઘડી રહ્યા હતા. પરંતુ ડરશો નહીં, કારણ કે હવે તેઓને તેમના કાર્યોનું ફળ મળવાનું નિશ્ચિત છે. મિત્રો, આ તે સમય છે જ્યારે ભગવાન શનિદેવ પોતે તમારા ભાગ્યનો હવાલો સંભાળશે. જ્યારે શનિદેવ અને દેવી લક્ષ્મી એક સાથે કોઈની કુંડળી પર નજર નાખે છે, ત્યારે વ્યક્તિ અંધકારમાંથી પ્રકાશમાં ઉગે છે. આ તે ક્ષણ છે જ્યારે તમારા ભાગ્યનું ચક્ર 360 ડિગ્રી ફરવાનું છે. હવે તમારા માટે કલ્પના કરો, જ્યારે બ્રહ્માંડની ત્રણ દેવીઓ અને કર્મના સ્વામી શનિ તમારી બાજુમાં એકસાથે હશે, ત્યારે કઈ શક્તિ તમને રોકી શકે છે? કોઈ નહીં. આગામી 24 કલાકમાં જ્યારે સૂર્યાસ્ત થશે, ત્યારે દેવીની ઊર્જા તેની ટોચ પર હશે. તે સમયે તમારે ફક્ત એક જ કામ કરવાની જરૂર છે: તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં દીવો પ્રગટાવો.
તેમાં બે મીણબત્તીઓ મૂકો અને નિષ્ઠાપૂર્વક કહો, હે દેવી લક્ષ્મી, હે દેવી વૈષ્ણો દેવી, હે દેવી કાલી, મારા જીવનમાંથી બધી નકારાત્મકતા દૂર કરો. મારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ કાયમ માટે રહેવા દો. તમે જોશો કે તે જ ક્ષણે તમારા મનમાંથી એક ભારેપણું દૂર થઈ જશે. મિત્રો, દેવીની કૃપા ફક્ત ધન કે ખ્યાતિ સુધી મર્યાદિત નથી. જે લોકો એકલતા, નિષ્ફળતા કે ઉપેક્ષાથી દબાયેલા હતા, તેઓ હવે તેમના જીવનમાં આદર અને પ્રેમ મેળવશે. તમારી મહેનતને ઓળખવામાં આવશે અને તમારા વિરોધીઓ પણ તમારી પ્રશંસા કરશે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ તમારા તરફ ઝૂકી ગયું છે. એકમાત્ર શરત શ્રદ્ધા જાળવી રાખવાની છે. તમારી આંતરિક શક્તિને ઓછી ન આંકશો, કારણ કે દેવી એવા લોકોને પસંદ કરે છે જે તૂટ્યા પછી પણ અવિચલ રહે છે. બ્રહ્માંડની દૈવી શક્તિઓ હવે તમારી આસપાસ સક્રિય છે અને હવે બનતી ઘટનાઓ તમારા જીવનના સમગ્ર દૃશ્યને બદલી નાખશે. પહેલા સમજો કે અચાનક બનશે નહીં, તે તમારા ભૂતકાળના કાર્યો, તમારી શ્રદ્ધા અને તમારા ધૈર્યનું પરિણામ છે. જ્યારે ત્રણ દેવીઓ માં લક્ષ્મી, માં વૈષ્ણો દેવી અને માં કાલી એકસાથે પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ ફક્ત તેમના ભક્તોને સંપત્તિ અને પ્રતિષ્ઠા જ નહીં આપે, પણ તેમના જીવનનો માર્ગ પણ બદલી શકે છે. હવે ધન વર્ષાના પ્રથમ મોટા ચમત્કાર વિશે જાણો. આગામી 24 કલાકમાં તમને કોઈને કોઈ સ્વરૂપમાં નાણાકીય લાભ મળશે. આ રકમ નાની નહીં, પણ એટલી મોટી હશે કે તે તમારા મનને વિસ્મયથી ભરી દેશે. તમને અચાનક જૂની લોન પરત મળી શકે છે અથવા પૈસાના નવા સ્ત્રોતના સમાચાર સાંભળી શકાય છે. ઉદ્યોગપતિઓને મોટી ડીલ ઓફર મળશે. નોકરી કરતા લોકોને અણધારી બોનસ અથવા પ્રમોશન મળશે. આ દેવી લક્ષ્મીના આશીર્વાદનું સીધું પરિણામ છે, કારણ કે જ્યારે તે પ્રસન્ન થાય છે ત્યારે ઘરમાં સમૃદ્ધિનો વરસાદ થાય છે. બીજો મોટો ચમત્કાર માનસનની પ્રાપ્તિ છે. જે લોકો લાંબા સમયથી ઉપેક્ષા અથવા અપમાન અનુભવતા હતા, તેમના માટે આદર અને પ્રતિષ્ઠાનો સમય છે. સમાજમાં તમારું નામ ઊંચું થશે. લોકો તમારી સલાહ લેવાનું શરૂ કરશે. જે લોકો એક સમયે તમારી મહેનત પર સવાલ ઉઠાવતા હતા, તેઓ હવે તમારી સફળતાનું ઉદાહરણ આપશે. આ એક સંકેત છે કે માતા વૈષ્ણો દેવીએ તમારી કુંડળીમાં પોતાનો શૌર્ય યોગ સક્રિય કર્યો છે, જે આદર, આત્મવિશ્વાસ અને નેતૃત્વ પ્રદાન કરે છે.
ત્રીજો મોટો ચમત્કાર દુશ્મનોનો નાશ હશે. જ્યારે માતા કાલી તેમના આશીર્વાદ આપે છે, ત્યારે કોઈ પણ વિરોધી ટકી શકશે નહીં. તમે જોયું હશે કે ક્યારેક કેટલાક લોકો કારણ વગર તમારી વિરુદ્ધ બોલે છે અને તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે. પરંતુ હવે આવું નહીં થાય. તેઓ પોતાના કાર્યોના જાળમાં ફસાઈ જશે. આગામી 24 કલાકમાં કંઈક એવું બનશે જે સ્પષ્ટ કરશે કે જે કોઈ પણ તમારા વિશે નકારાત્મક વિચારો રાખે છે તે પોતાના કાર્યોથી હારશે. દેવી કાલી હવે વ્યક્તિગત રીતે તમારું રક્ષણ કરી રહી છે. ચોથો મોટો ચમત્કાર ઘરના વાતાવરણમાં પરિવર્તન હશે. જ્યાં તણાવ, ચિંતા અને સંઘર્ષ હતો, ત્યાં હવે શાંતિ અને પ્રેમનું વાતાવરણ બનશે. પરિવારના સભ્યો એકબીજાને સમજવા લાગશે. તમારા માતાપિતાના આશીર્વાદથી ઘરમાં ખુશી વધશે. જેઓ તેમના વૈવાહિક જીવનમાં મુશ્કેલીમાં હતા તેઓ હવે તેમના સંબંધોમાં મીઠાશ મેળવશે. આ બનશે કારણ કે દેવી લક્ષ્મી અને વૈષ્ણવ એક સાથે તમારા ગૃહયોગને મજબૂત બનાવી રહ્યા છે. પાંચમો મોટો ચમત્કાર અટકેલા કાર્યો પૂર્ણ થવાનો હશે. લાંબા સમયથી અધૂરા પ્રોજેક્ટ્સ અને અટકેલી યોજનાઓ હવે ગતિ પકડશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારા કાર્યને આગળ ધપાવી રહી છે. તમે જે પણ લક્ષ્યો નક્કી કર્યા છે તે હવે સફળ થવાના છે. આ તે સમય છે જ્યારે ત્રણ દેવીઓનો સંયોગ બધા અવરોધોને દૂર કરે છે. છઠ્ઠો મોટો ચમત્કાર સ્વાસ્થ્યમાં સુધારો થશે. જે લોકો લાંબા સમયથી બીમાર છે અને દવાથી રાહત મેળવી નથી તેમના માટે આ એક ચમત્કારિક સમય છે. આગામી 24 કલાકમાં તેમના સ્વાસ્થ્યમાં અચાનક સુધારો થશે. તમને એવું લાગશે કે જાણે તમારા શરીરમાં નવી ઉર્જાનો પ્રવાહ. આ જરૂરી છે. સાંજે સૂર્યાસ્ત થતાં તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એક દીવો મૂકો. તેમાં ઘી રેડો અને જય માં લક્ષ્મી, જય માં વૈષ્ણો દેવી, જય માં કાલીનો 3 વખત જાપ કરો. ત્યારબાદ ઓમ શ્રી હુમ ક્લી નમઃનો 11 વખત જાપ કરો. આ પ્રથા એટલી શક્તિશાળી છે કે તે તમારી કુંડળીમાં ગ્રહ દોષોને દૂર કરશે અને તમારા જીવનમાં દેવીની કૃપા કાયમ માટે સ્થાપિત કરશે. તમારે એ પણ જાણવું જોઈએ કે આગામી 24 કલાકમાં જે કંઈ પણ થાય તેને હળવાશથી ન લેવું જોઈએ. જો કોઈ જૂનો મિત્ર અચાનક તમારો સંપર્ક કરે, કોઈ અજાણી વ્યક્તિ તમને મદદ કરે અથવા કોઈ નાની તક પોતાને મળે, તો સમજો કે આ દેવી તરફથી ચમત્કાર છે.
ક્યારેક આશીર્વાદ સીધા આવતા નથી, તે કોઈના દ્વારા આવે છે. મિત્રો, બ્રહ્માંડની શક્તિઓ હવે તમારી સાથે છે. તમારી મહેનત ફળ આપવા જઈ રહી છે. તમારા ઘરમાં લક્ષ્મીની હાજરી કાયમી બનવાની છે. ફક્ત એક વાત યાદ રાખો, શ્રદ્ધા અને ધીરજ રાખો. દેવી હંમેશા તેમની સાથે રહે છે જે તેને સાચા હૃદયથી યાદ કરે છે. આવનારા કલાકોમાં બ્રહ્માંડ તમને કયા સંકેતો આપવા જઈ રહ્યું છે અને કઈ બે ભૂલો આ દુર્લભ ત્રિદેવી યોગને નબળી બનાવી શકે છે તેની ચર્ચા આપણે કરીશું. તમે જે સાંભળવાના છો તેને ફક્ત માહિતી તરીકે ન માનો, પરંતુ તેને તમારા જીવનમાં અપનાવો. આ તે રહસ્યો છે જેના દ્વારા દેવીઓ તેમના ભક્તો પર આશીર્વાદ આપે છે. મિત્રો, જ્યારે દેવી લક્ષ્મી કોઈ વ્યક્તિની કુંડળીમાં આવે છે, ત્યારે તેમના ઘરના વાતાવરણમાં સૂક્ષ્મ ફેરફારો દેખાવા લાગે છે. જો આગામી થોડા કલાકોમાં તમે જોશો કે તમારા ઘરમાં તુલસીનો છોડ કે કોઈ ફૂલ અચાનક નવી કળીઓ ફૂટી નીકળે છે અથવા મંદિરના દીવાની જ્યોત પહેલા કરતાં વધુ સ્થિર અને તેજસ્વી રીતે બળી રહી છે, તો તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે. આ સમય દરમિયાન ઘરનું વાતાવરણ જેટલું શુદ્ધ અને શાંત હશે, તેટલું જ સંપત્તિ અને ખુશીનો પ્રવાહ વધુ સ્થિર અને શાંત રહેશે. આ સમય દરમિયાન ઝઘડા, નકારાત્મક ચર્ચાઓ અથવા ફરિયાદો ટાળવી જરૂરી છે, કારણ કે જ્યાં સંતોષ અને સાચી ભક્તિ હોય ત્યાં લક્ષ્મી રહે છે. હવે ચાલો તે રહસ્ય તરફ વળીએ જે માતા વૈષ્ણો દેવી તમારી સાથે શેર કરવા માંગે છે. દેવી હંમેશા પોતાના ભક્તોને પહેલા ચેતવણી આપે છે, પછી આશીર્વાદ આપે છે. જો આગામી 24 કલાકમાં તમને અચાનક લાગે કે કોઈ જૂનો મિત્ર કે પરિચિત તમારો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ તમને અંદરથી કોઈ શંકા કે અસ્વસ્થતા અનુભવાય છે, તો સમજો કે આ દેવી તરફથી સંકેત છે કે તે વ્યક્તિ તમારા ભાગ્યમાં અવરોધ લાવી શકે છે. વૈષ્ણો માતા ઈચ્છે છે કે તમે તમારા જીવનમાંથી એવા લોકોને દૂર કરો જે ફક્ત સ્વાર્થી કારણોસર તમારી પાસે આવે છે. દેવીની શક્તિ હંમેશા એવા લોકો પર રહે છે જેઓ સત્યવાદી અને વફાદાર છે. તેથી આગામી 24 કલાકમાં કોઈપણ નવા સોદા, કરાર અથવા સંબંધમાં પ્રવેશ કરતી વખતે તમારા આંતરિક અવાજને સાંભળો. તે દેવીનો સંદેશ છે.
હવે વાત કરીએ માં કાલી વિશે. જ્યારે માં કાલી તમારા જીવનમાં સક્રિય હોય છે, ત્યારે તે તમારી આસપાસની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. પરંતુ આ વિનાશ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે તમે અંદરથી ભય અને શંકા છોડી દો છો. આગામી થોડા કલાકોમાં તમને એક વિચિત્ર સ્વપ્ન આવી શકે છે, જેમાં તમને અંધકાર, અગ્નિ અથવા કોઈ અજાણી વ્યક્તિ દેખાય છે. ગભરાશો નહીં. આ કાલી માતા તરફથી સંકેત છે કે તે તમારા દુશ્મનો અને દુષ્ટ શક્તિઓનો નાશ કરી રહી છે. આવા સમયે ફક્ત એક જ મંત્રનો જાપ કરો: ઓમ ક્રીમ કાલિકાય નમઃ. આ મંત્ર તમને એક અદૃશ્ય રક્ષણાત્મક કવચમાં ઘેરી લેશે, જેના સુધી કોઈ દુષ્ટ પહોંચી શકશે નહીં. હવે બે ભૂ.